ભુજ તાલુકાના માધાપરમાં વધતા ટ્રાફિક અને અકસ્માતની ઘટનાઓને ધ્યાને લઈ માધાપર લેઉવા પટેલ સમાજ દ્વારા એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. સમાજના અગ્રણીઓ અને સ્થાનિક નાગરિકોની અપીલને અનુસરીને માધાપર વિસ્તારમાં આવેલું એક મોટું સર્કલ નાનું કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. હાલમાં સર્કલ પર એક ગંભીર માર્ગ અકસ્માત થયાની ઘટના સામે આવી હતી, જેમાં પટેલ સમાજની દીકરીનું મોત થયું હતું, જેના કારણે સમાજના સભ્યોને ટ્રાફિક સલામતી માટે કટિબદ્ધ થવાની જરૂરિયાત અનુભવાઈ હતી. સ્થાનિક રહીશો અને વાહન ચાલકોના સગવડ માટે આ ફેરફારની યોજના બનાવવામાં આવી છે, જેથી રાહત મળે અને ભવિષ્યમાં આવી દુર્ઘટનાઓને ટાળી શકાય.
આપણે હાલ જે જોઈ રહ્યા છે, આખા કચ્છની અંદર અદાણી અને એના જે ખાવડાના કામ ચાલુ થયા ત્યાર પછી જે મોટા ટેલરની ટ્રાફિકની સમસ્યા વધી, એના કારણે માધાપર પોલીસ ચોકી પાસે જે સર્કલ હતું એ સર્કલની રાઇટ એંગલથી થોડુંક વધારે બહાર હતું ને એ અવરોધ પર બાજુના જે વીઆઈપી માણસો જ્યારે આવતા હોય ત્યારે જે સાઈડની અંદર અર્થવક્ત પાણી ભરાણ એને રોકવા માટે જે મલબા નાખવામાં આવે, એના કારણે રસ્તાની બંને બાજુ આ રીતના મલબાના ગાંગડા મેટલ ગાડી રડી જાય. બે દિવસ પહેલાં જે ઘટના બની એ જ પરિસ્થિતિના કારણે એ દીકરીનું મરણ થયું. આ જે જગ્યા આપણે ઊભા એ જ જગ્યા ઉપર એકદમ મેટલના રોડા હતા. દીકરી ગાડી બ્રેક કરવા ગઈ તો લસકી ગઈ અને ટેલરમાં આવી ગઈ. આવી નવી સમસ્યા કાલે પણ થઈ. તમે જોયું હશે સ્મૃતિવન પાસે કે રાષ્ટ્રપતિજી આવ્યા અને રસ્તાની વચ્ચે ડામર રોડ કર્યો અને બંને સાઈડમાં વાઇડિંગનું કામ રહી ગયું અને ત્યાં જે ખાડા ખતબાના કારણે ગઈકાલે પણ ગાડી આજ રસ્તા જે એક વચ્ચેથી સરફેસ કરે અને બંને સાઈડનું વાઇડિંગ કરવાનું કામ હોય, સાઈડનું પેચિંગ વર્ક કરવાનું હોય, નથી થતું અને થાય તો પણ અયોગ્ય જે ખરેખર થવું જોઈએ એ રીતે નથી થતું. એના કારણે મેટલ ઓપનના કારણે ગાડીની અંદર લસકી અને જે મરણ થવાની સંખ્યા છે પ્રતિદિન વધતી જાય છે. આ સમસ્યાને રોકવા માટે જે અમારે માધાપરના આંગણે બીજી વખત આવી ઘટના ન બને એના માટે સરકારની પાસે અપેક્ષા રાખ્યા વગર માધાપર પોલીસ સ્ટેશન અને એની સાથે અમારો જોડાયેલો લેવા પટેલ સમાજ અને જૂનાવાસના કાર્યકર્તા સાથે મળી અને આ કાર્યને તાત્કાલિક પૂર્ણ થાય એવો પ્રયત્ન કર્યા. ગઈકાલે જ આ બાજુની અંદર સા બધું જે મલબો હતો ઉપાડી અને સર્કલ તોડવાનું કામ ચાલુ છે અને જેની અંદર સમારકામનું પણ થઈ જશે. એટલે આપના માધ્યમથી સરકારને વિનંતી કરું કે આપ જે કોઈ કાર્ય કરો, ખરેખર જે અત્યારે જે ટ્રાફિક સમસ્યા જે છે એનું ઝડપથી બાયપાસ કરી નિવારણ કરવામાં આવે અને જે રોડની સાઈડોની અંદર જે વાઇડિંગ કામ જે હોય, વરસાદના કારણે ધોવાઈ જવાથી કે રોડ ઉખડી જવાથી અને ક્યાંક ક્યાંક પેચિંગ વર્ક થાય અને જે ખાડા રહી જતા હોય ત્યારે જ્યારે વાહન ચાલક નાની નાની ઉંમરના દીકરા દીકરી હોય કે મોટી ઉંમરનું હોય, જરાક પણ સ્પીડમાં બે ધ્યાન થાય એટલે ગાડી લસકી જાય અને ઝડપથી દર મિનિટે રોડ ઉપર પસાર થતી હોય ગાડી, એટલે કઈ ગાડીના અકસ્માતમાં કેનો ભોગ લેવાઈ જાય એ કોઈ નક્કી નથી રહેતું. તો આ સમસ્યાને તાત્કાલિક બીજો કદાચ વિકાસ નહીં થાય તો ચાલશે, પણ રોડ રસ્તા જે છે મુખ્ય માર્ગો એના ઉપર તાત્કાલિક આ ટાઈપના જે અવરોધરૂપ કરતા જે મલબાઓ હોય, ખાડા ખડબા તાત્કાલિક પૂરવામાં આવે, જેથી કરી અને બીજી આવી જાનો ન જાય એવી જ આપતા વિનંતી છે.